જય માતાજી મિત્રો, જય શ્રી કૃષ્ણ, ડાયરાને રામ રામ અને સીતારામ. હિતેશ ઓટો વ્લોગમાં બધાનું સ્વાગત છે. તો મિત્રો, આજે આપણે ફરી એકવાર પાટણ આવ્યા છે બુમડી તલાવ જોવા, કારણ કે પાટણમાં આવેલી છે. જે આપણે રાણકી વાવનો આગળ વિડીયો મૂક્યો હતો તે બજારની પહેલી સાઈડ છે અને બુમડી તલાવ જે જનતા હોસ્પિટલની બાજુમાં છે. તો મિત્રો, આપણે બુમડી તલાવ ફરવા આવ્યા છે, તો તમને બુમડી તલાવનો નજારો દેખાડું બેક કેમેરો કરી. તો મિત્રો, અમારી ચેનલમાં પહેલી વાર આવ્યા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો અને બેલ આઇકન દબાઈ અને ઓલ કરી દેજો, જેથી કરીને હું આવા નવા વિડીયો લઈને આવું તો તમારા ફોનમાં જલતા જલ્દી પહોંચતા રહે. તો મિત્રો, આપણે જે પાટણ રાણકી વાવનો જે વિડીયો મૂક્યો હતો તે અત્યારે બે હજારે પહોંચી ગયો છે. તો મિત્રો, સપોર્ટ કરવા બદલ ખૂબ ખૂબ દિલથી આભાર માનું છું. તો મિત્રો, આવો નવો સપોર્ટ કરતા રહેજો. તો ચાલો, તમને હું બુમડી તલાવનો નજારો બેક કેમેરો કરી અને દેખાડી દઉં. તો મિત્રો, આ છે ગુંગડી તલાવના વચ્ચે પુલ છે અને આપણે અંદર વચ્ચે વચ્ચે આવ્યા છે અને આ બાજુ તમે નજારો જોઈ શકો છો. અત્યારે અંદર પાણી નથી, એકદમ સૂકું છે. અને પાટણમાં જે બુમડી તલાવડી કે તે આ એની જગ્યા છે અને વચ્ચે આપણે વચ્ચે વચ્ચે આવી ગયા ફાઇનલ. અને આ બાજુ તમે જોઈ શકો છો, ચોમાસામાં પાણી ભરાય, બાકી અંદર અત્યારે તો સૂકી સૂકી તલાવ છે, કારણ કે આને બુબડી તલાવ કહે છે. અને આ છે વચલી જગ્યા ચારી બાજુ, અને વચ્ચેથી આવવાનું, આ બાજુથી એન્ટ્રી થાય છે. પુલ છે વચ્ચોવચ્ચ અને ચારી બાજુ બજાર છે, તમે જોઈ શકો છો. સામે મંદિર છે ભગવાનનું અને પેલી બાજુ ટાવર છે, એ બાજુથી પણ અવાય અને આ બાજુ મંદિર છે ત્યાંથી પણ એન્ટ્રી થાય. અને આ બાજુ આપણે સામે અત્યારે હાલ ઓલી બાજુથી આવ્યા છે, ગરનારા દેખાય ને ત્યાંથી આપણે એન્ટ્રી કરી છે. તો મિત્રો, આ છે વચલી જગ્યા જે બુમડી તલાવમાં વચ્ચોવચ્ચ છે, સરોવર વચ્ચોવચ્ચ છે, કારણ કે અહીં કને જે પબ્લિક જોવા માટે ફરવા માટે આવે તે વચ્ચેથી આવી અને જોઈ શકે છે ચારી બાજુ. અને ચારી બાજુ વ્યવસ્થા પણ સારી છે, બેહવાના બાકડા સુવિધા સરસ છે, ખૂબ સરસ. અને કંટાળો ના આવે, તમે આ જગ્યાએ ફરવા આવો તો મન એકદમ શાંત રહે અને ખૂબ સરસ વિશાળ જગ્યા છે. અને અત્યારે તો કોને ખાલી ખાલી પડી છે એટલે બુમડી તળાવમાં પાણી નથી, કારણ કે પાણી ભર્યું હોય ત્યારે ખૂબ જોવાની મજા આવે. અને આપણે અત્યારે હાલ વચ્ચે છીએ, કારણ કે ચારી બાજુ આ રીતની જગ્યા છે અને ઝાડવા ખૂબ વાયેલા છે. તો તમને આ બાજુથી નજારો દેખાડું. અહીંથી જો પગથિયા પણ છે અંદર જવા માટે નીચેલી જગ્યા. અને આ બાજુ સામે તમે નજારો જોઈ શકો છો, તે બાજુ પણ પાણી આવે. ચારી બાજુ ચોમાસાનો બજારમાં પાણી જે ભરાવ ભરાવ થાય તે નિકાલ બધો આ બુમડી તલાવમાં આવે છે. અને પાટણમાં આને બુબડી તલાવ કહે છે અને બુમડી તલાવ તરીકે ઓળખાય છે મિત્રો. તો તમારે બુમડી તલાવ જોયું હોય તો જનતાની હોસ્પિટલની બાજુમાં છે, પાટણ વચ્ચોવચ. તો તમે જોઈ શકો છો બુમડી તલાવનો નજારો. આ બાજુ મિત્રો જોઈ શકો છો, ચારે બાજુ ખાલી સૂકી તળાવ છે. તો આગળ મેં તમને વાત કરી, ચોમાસામાં જ પાણી ભરાય, બાકી તો અંદર જે ગંદકીનું પાણી જે આવે નિકાલ થાય તે આ તળાવમાં ના આવે, કારણ કે ચોમાસાનું જ પાણી ભરાય. તમે જોઈ શકો છો નજારો. અને ઝાડવા ખૂબ વાયેલા છે, ચારે બાજુ બેહવાની જગ્યા, બાકડા એ પણ તમને દેખાડું. અને વચ્ચે જે જગ્યા છે ખૂબ સરસ, ત્યાં આ બેહવાની જગ્યા પણ ખૂબ સરસ છે, વિશાળ, જોવાની મજા આવે એવું છે. તમે જોઈ શકો છો ત્યાં છે. તો ચાલો તમને વચલો પુલ દેખાડું. આ છે વચલી જગ્યા અને જે બુમડી તલાવમાં વચ્ચે વચ્ચે પુલ બાંધેલ છે જવા માટે, જે આપણે વચ્ચે જે આ સામેની જગ્યા દેખાડીને ત્યાં જવા માટે, અને ચારે બાજુ જોવા મળે. તેથી કરીને વચ્ચે પાણી ભર્યું હોય ચોમાસામાં એટલે નીચેથી તો અવાય નહીં, તેથી કરીને બ્રિજ બાંધેલ છે, મજબૂતી છે, લોખંડનો બાંધેલ છે, આરસીસી બનાવેલ છે. ખૂબ સરસ જગ્યા છે. તો મિત્રો આવી જગ્યા છે, બુમડી તલાવ કહેવાય છે અને બુમડી તલાવ તરીકે ઓળખાય છે. તો આપણે અંદરથી એન્ટ્રી કરી અને હવે બહાર આવી ગયા છે. અહીંથી બહાર જવાનો ગેટ છે અને સામે અત્યારે આપણે ઓલી બાજુથી એન્ટ્રી કરી છે, સામેથી ત્યાં આપણે નીકળવાનું છે પાછું. અને એક આ બાજુ ગેટ છે, સામે જે મંદિર દેખાયું ને ત્યાં અહીંયાથી પણ એન્ટ્રી થાય છે. જે બહારનો રસ્તો છે, જે આપણે તલાવ અત્યારે અત્યારે હાલ તો આપણે તલાવથી અંદરથી આવ્યા, જે સામે સામે દેખાય ને ત્યાં આપણે અત્યારે હતા હાલ. ત્યાંથી પછી આપણે બહાર આવી ગયા છે, જે ગેટ દેખાય તે ચારે બાજુ આવી રસ્તો બનાવેલ છે આરસીસી. અને ખૂબ પબ્લિક છે અત્યારે હાલ ફરવા માટે અને જોવા માટે આવી છે. અને આવા કોને નજીક નજીક બાકડા મોકલશે બેહવા માટે, આરામ કરવા માટે અને ફરવા માટે, ટાઈમ પાસ કરવા માટે. તો આવો નજારો છે મિત્રો. સામે બજાર છે, જારી મારેલી છે ચારે બાજુ, જોઈ શકો છો બાકડી બાકડા. અને ફરવાનું પણ ખૂબ સારું છે. આ ટાઈપનું છે કે આપણે જ્યાંથી એન્ટ્રી કરી ત્યાં સામે આરો ગેટ છે, ત્યાંથી આપણે આવ્યા હતા. આ ટાઈપનો રસ્તો છે મિત્રો. અને ખૂબ ઝાડવા વાયેલા છે, સાઈડો આ બાજુ બેહવાની ખૂબ સરસ જગ્યા છે.
તો આપણે ફરીને હવે પાછા નીકળી જશે ગેટે. આ રસ્તે આપણે અંદર એન્ટ્રી કરવાનો દરવાજો છે અને સામેથી બજાર શરૂઆત થાય છે. કાપડની બજાર જે સસ્તા ભાવે મળે છે તે આપણે જે ગુંગડી તલાવથી બહાર નીકળ્યા ત્યાં બજારમાં આવેલ છે, તમે જોઈ શકો છો. આ બાજુ જે સામે રસ્તો જાય બુબડી તલાવ જાય છે અને આ બાજુ જાય છે આપણે જનતા હોસ્પિટલ, રેલવે ફાટક અને ગંજ બજાર. જ્યાં તે આ વચ્ચે સિગ્નલ પટ્ટીમાં જે બજાર છે કાપડની, ત્યાં ખૂબ સરસ કાપડ છે અને સસ્તા ભાવે મળે અને ખૂબ મસ્ત મજાની છે. જો કોઈ પણ તમે કાપડ લો, વ્યાજબી ભાવે મળે, ખૂબ સરસ છે અને કાપડ એકદમ નવા આવે છે અને બજારમાં છીએ, જોઈ લો તમે. તો મિત્રો, આપણે ફરીને ગુંગડી તલાવ આવતા રહ્યા છે આપણી રિક્ષાએ, તમે જોઈ શકો છો. તો અંદર અત્યારે હાલમાં બેઠો છું કારણ કે આપણે બજારમાં આવી ગયા છે. તો આ છે આપણે રેલવે ફાટક વાળો રસ્તો, તમે જોઈ શકો છો. આપણે અત્યારે કોને તડકો વધારે છે ને તેથી કરીને દેખાતો નથી. આ જે આપણે રેલવે ફાટક જાય, જૂના કોને બસ સ્ટેશન જાય, નવા બસ સ્ટેશન જાય, તે અહીંથી આ ચોકડી પડે છે તે. અને આ રહી આપણે રિક્ષા. તો આપણે અત્યારે હાલમાં રિક્ષાએ આવી ગયા છે અને બાજુમાં છે જનતા હોસ્પિટલ, જે આ ઝાડવા દેખાય ને ત્યાં સામે બંગલો દેખાય, જનતા હોસ્પિટલ છે. તો આપણે પાછા ફરીને આવી ગયા છે આપણે રિક્ષાએ, તમે જોઈ શકો છો. તો મિત્રો, વિડીયો સારો લાગે તો લાઈક કરી દેજો અને ચેનલમાં નવા હોય ને તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો, જેથી કરીને આવા હું નવા વિડીયો લઈને આવું તો તમારા ફોનમાં જલ્દીથી પહોંચતા રહે. તો ચલો, હવે આવનાર નવા વિડીયો મળશું, ત્યાં સુધી બધાને જય માતાજી.